Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 3 જૂનને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 1500 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. નમસ્કાર ખેડૂત મિત્રો, મધર સીડ્સ કંપની અમદાવાદની મગફળી બિયારણ એટલે ઉત્તમ ક્વોલિટી, ઉત્તમ દાણો, ભેળસેળ વગરનું બિયારણ એટલે બસ એક જ નામ, મધર 20 નંબર, મધર 22 નંબર, મધર વંદના 32 નંબર અને મધર 39 નંબર જેવી જાતોનું વાવેતર કરો અને ઉત્પાદનમાં ડંકો વગડાવો. Mother seeds company Ahmedabad, customer care number 9909123428. Mother સીડ્સના તમામ ક્વોલિટી બિયારણ મેળવવા માટે નજીકના ડીલર મિત્રોનો સંપર્ક કરો.
52 53 ને 24 26 28 30 32 34 40 50 57 58 60. અંબિકા પકડો.
5360 રૂપિયા સુપરમાલ, જાડો દાણો.
5400.
રેડી રેડી ભાઈ.
હાલો હાલો, મશીન લઈ લો, મશીન.
5404 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
ઉપર લીધો ને.
આપી દો ને, મારે ક્યાં લેવું છે?
આ તો ગળું ન કે હું.
તમે કેમ તમે અર્થિંગ આપો છો એને?
5301 રૂપિયો મીડિયમ સુપરમાલ.
52 2 4 12 14 18 20 32 34 40 50 52 60 70 85 85 52 80 81 82 91 92 92 53 10 53.
5310 રૂપિયા મીડિયમ સુપરમાલ.
એ બેન લઈ લ્યો.
30, 53, 31, 32, 34, 40,
હા. હા.
51,
54. 5400 રૂપિયા પૂરા. સુપર માલ, મુસળીવાળો માલ, જાડો દાણો. 54 પૂરા.
51, 51, 52, 2000, 32, 40, 50, 52, 70, 75, 80, 95, 90, 52, 90, 52, 90.
5290 રૂપિયા મીડિયમ સુપર માલ.
20, 52, 20, 22, 32, 40, 45, 50, 52, 60, 75, 80, 52, 80, 81, 82, 91, 52, 53, 53, 53, સીધી.
81. મેં મૂકી એમાં રૂપિયા મારા છે.
5300 રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ.
સામું બોલ્યો હતો. સામું જોઈને કે રૂપિયો ન મારી.
52,
51 કઈ જ દેવાના હાલ.
51 થયા.
હા, એમ 51માં જીરો આવે.
ખરાબ ક્યાં તમે કીધેલું?
હા, એમ અરે રમેશ કાકાની વાત છે.
50, 51, 50, 52, 60, 70, 85, 80, 95, 95, 52,
મહેમાન સારું છે, સુપર વંટો એ હરિયો છે.
12, 14, 18, 22, 32, 34, 40, 45, 50, 52, 50, મંગળા આ કોનો? તમે 9 2 નંબર કરજે.
5250 રૂપિયા મીડિયમ માલ.
51, 2000, 32, 34, 50, 52, 70, 85, 80, 51, 80, 95, 95, 52, 2 4 4 12, 12, 13, 52, 14, 16, 18, 20, 22, 23, 30.
હા.
5230 રૂપિયા, 5230 રૂપિયા મીડિયમ માલ.
મુનાભાઈ જયરામભાઈ.
52, 2000, 53, 2, 14, 53, 14, 15, 16, 18, 20, 22, 32, 30, 53, 30.
5330 Kishan.
5330 રૂપિયા મીડિયમ સુપર માલ.
હા.
52, 52, 60, 52,
5260 રૂપિયા મીડિયમ માલ.
ચેતન
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
5351, 5351.
5401 રૂપિયો સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 5000 રૂપિયાથી લઈને 5405 રૂપિયા સુધી રહેલું છે.